નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુનિયાનો અંત થવાની વાતો સમયાંતરે સોશિયલ મીડિયા પર વાયરલ થતી રહે છે. હાલમાં પાકિસ્તાનની ત્યારે રહસ્યવાદી રિયાઝ અહેમદ ગૌહર શાહીની એક જૂની ભવિષ્યવાણી ફરીથી ચર્ચામાં છે. તેમના ત્યારે મિત્રો અનુયાયીઓએ ત્યારે મિત્રો તેમને પાકિસ્તાનના નોસ્ટ્રાડમસ કહે છે. વધુ વાત કરવામાં આવે તો શાહિદીએ ત્યારે મિત્રો દાવો કર્યો છે કે એક વિશાળ અને વિનાશકારી ધૂમકેતુ પૃથ્વી પર સાથે ટકરાશે, જેનાથી સમગ્ર માનવ સભ્યતા અને તમામ જીવજંતુઓ નષ્ટ થઈ જશે. તેમના અનુસાર આ ઘટના પૃથ્વીનો છેલ્લો દિવસ હશે અને બધું એક જ ક્ષણમાં સમાપ્ત થઈ જશે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો તેમને ભવિષ્યવાણી અનુસાર આગામી વીસ પચીસ વર્ષોમાં આ ઘટના ઘટશે. જો કે મિત્રો જે સમયસીમા બે હજાર વીસ બે હજાર પચીસથી વચ્ચે સાથે છે. શાહીના અનુયાયીઓ દાવો કર્યો છે કે આ ટક્કરથી ભયાનક ત્યારે ભૂકંપ, સમુદ્રમાં ઊંચા મોજા અને મોટા ભાગ શહેરનું ત્યારે ડૂબવું સંભવિત છે, જેનાથી હાલ વિશ્વ વ્યવસ્થા સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. નોંધનીય છે કે રિયાઝ અહેમદ ગૌસાઈના પાકિસ્તાન રાવલપિંડીના રહેવાસી છે. તેઓ બે હજાર એકમાં લંડનમાં અચાનક ગાયબ થઈ ગયા હતા. તેમના અનુયાયી માને છે કે તેમનું મૃત્યુ થયું નથી, પરંતુ તેઓ દુનિયાથી નજરોથી છુપાવી ગયા છે. તેઓ મહાવિનાશની ક્ષણને રાહ જોઈ રહ્યા છે અને તેમણે દાયકાઓ પહેલા ભવિષ્યવાણી કરી હતી. તેમના સમર્થકો તેમને મહેદી અથવા ઈશ્વરી અવતાર પણ કહે છે. ત્યારે ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.